હમણાં કેવું છું ખબર?
હા.
અમે એક છે મેન જે ઓલા
આ રિયલ છે, એક ભાઈને પૂછ્યું હતું, મેં પૂછ્યું હતું, એની કે આવી.
અમે કીધું હતું કે તમે પૂંજારા મોલ છે ને જે મોબાઈલની શોપ.
રિંકુ, આ સિરિયલમાં બંગલા આવતો, ભૂત બંગલામાં.
હા. આ સિરિયલમાં કાંઈ છે.
એ ભાઈ, હવે સાતો પીતા જાવ.
નો આવ્યો?
નો આવ્યો, બોલો.
તને આવડે? આવડું આ નાખવાનું હોય.
આમ.
એટલે એમ ન હોય, પેલા આ નાખી દે.
આમ. આમ ને?
હા. હા, એમાં ઓલું નાખી દે.
હવે આ.
હા. હા હા, નાખી દે.
આખું.
જય માતાજી, જય દ્વારકાધીશ. તો બધા કેમ છો? ફરીથી એક મારા નવા બ્લોગમાં તમારું હાર્દિક હાર્દિક સ્વાગત છે. તો વાગી ગયા છે 10, કેમ તો બહુ મોડો સ્ટાર્ટ કર્યો છે, તો બધાને મારે તો ગુડ મોર્નિંગ જ થયું છે, તો બધાને ગુડ મોર્નિંગ. મારે રિંકુ જો આની પહેલાના બ્લોગમાં તે આ કપડાં પહેર્યા હતા, ખુલ્યા પાછા પહેર્યા કે બધાને.
પાણી પીવું. તો પેલા તો બધાને જય માતાજી, જય દ્વારકાધીશ. ને આજે અમારું રામાપીરનું સોંગ છે એટલે બધાને જય રામાપીર. અને તે દિવસે અમારું અડધું સોંગ, બે લાઈન બાકી રહી ગઈ હતી, લોકેશનની કંઈક ચેન્જ થયું હતું એટલા માટે. તો આજે જઈએ છીએ પાછા એ સોંગ પૂરું કરવા. 10 વાગી ગયા છે આજ બહુ. સવારમાં કોઈનો ફોન આવ્યો નતો, ખબર નહોતી કે જવાનું થાય એમ. પછી પાછો કેમેરામેનનો ફોન આવ્યો કે આવી જાવ એમ. પાછા હતા ને એવા રેડી થઈને તો પછી પાછા જો હતા ને એવા રેડી થઈ ગયા.
એટલે એમાં તો એવું છે કેમ કે બધાની તો જરૂર નથી, કેમ કે ના જે આની પહેલાના વ્લોગમાં તમે જોયું હતું, બધાની જરૂર નથી, કે રત્ના રાયકાની જરૂર છે અને ભાણુભાની અને આની જરૂર છે. હા.
હાલો તો હવે ગાડી બહાર કાઢો,
હે, જવું જ છે, જવું જ છે.
મોડું થાય લો ને.
જો તો આ કેવી લાગે ને, ના તો શૂટિંગમાં તમને હરખી ન બતાવે, અહીંયા તમને હરખી બતાવું. જો નીર આમ આગળ આમ હરખી ઉભી રહે, પણ આમાં નીરથી જોયું હોય ને તો અમે ઇન્સ્ટામાં એની રીલ્સ મેં બનાવી, તમને યાદ હોય તો PG lover GJ4 કરીને છે, એમાં ચેક કરી લેજો, આખો વિડીયો છે, પગનો છે, આઈનો, હાથનો, બધો છે. હાલો તો નીકળો.
હા હાલો, બંધ કરો તારે.
હે
હા, મારે કામ ન હોય.
મમ્મી આને આમ લઈને વ્યા જાઓ, જાઓ પછી આમ નીકળી જાય. અમાર જો તીર્થુ આમાં હામો ભાળા ને એટલે હંતાઈ ગઈ.
દુકાન ભાળે ગયા ને તો એમ આવો લેવા ઉગી ગયા.
આવું લેવાનું બાકી ન મૂકતી તું.
ક્યાં ગયા હતા?
એમાં એવું થયું, માવો લેવા ગયો હતો ને ભાઈને પૂછવા ગયો હતો કે પુંજારા મોલ ક્યાં આવ્યો.
એવું.
મેં ભાડ્યું નથી, હું ભાવનગરમાં રહું છું પણ ભાડ્યું નથી.
હા,
જો તો ગાઈસ, અમે ઓલા હું ભાંગલી ગેટના ખાંચામાં ઊભા છીએ, કેમ કે હજી બીજા બધા પાર્ટી બધી આવે છે, ગીલા દાદાની બધા આવે છે.
પાલટી.
અને અમારે રિંકુ અહીં બેઠ બેઠી જો કઈક કરે હે. શું કરો હો?
હમણાં કેવું છે ખબર?
હા,
અને એક છે મેન જે ઓલા,
આ રિયલ છે. એક ભાઈને પૂછ્યું હતું, મેં પૂછ્યું હતું, એની કે
હમણાં કેવું છે ખબર? પ્રદીપ ને છે ને એમ કીધું હતું કે તમે પૂંજારા મોલ ની બાજુમાં આવી જાજો, મોબાઈલ ની શોપ છે ને ત્યાં. તો પ્રદીપે કેવું કર્યું, એને પાછળ બે દુકાન ની આગળ મૂકેલી હતી અને દુકાન જોઈ નહોતી, અને ત્યાં ઉતરીને એક ભાઈને પૂછવા ગયા, ઈ કે પૂંજારા મોલ ક્યાં આવ્યો એમ. તો એ ભાઈ કે આ આયા રહ્યો, બોર્ડ મારેલા દેખાતા નથી.
ઈ કે એ દાદા કે આ આયા રહ્યો, ઈ કે દેખાતો નથી. એટલે મેં કીધું, ઈ કે વાંચતા નથી આવડતું? મેં કીધું, ના દાદા આવડતું નથી, પણ મેં કીધું ખબર નથી, ખ્યાલ નથી, સોરી મેં કીધું. છોકરી ગાડી હાંકતી ચાર્જિંગ
જો બીજી ચાર્જિંગ વાળી નકરી કેમ ચાર્જિંગ વાળી છે આ બાજુ?
આંકર બધી એવી જ હોય, સિટીમાં હાંકવાની હોય ને એટલે એવી હોય. તારે છોકરીઓ હાંકતી, તારે શીખવી છે?
મને ભૂખ લાગી છે.
જો તો ત્રિલોક બંગલે પહોંચી ગયા છે, રિંકુ પણ પહોંચી ગયા. જો આ રીતનું કાંઈક લોકેશન છે.
હે,
ગીલા દાદા અહીંયા ઊભા છે અને આ ભાઈ છે અને રિંકુ અહીંયા બેઠી. જય માતાજી દાદા, જય માતાજી, જય માતાજી ગીલા દાદા.
કેમ દોડ
વાહેગુરુ.
તમારી ચેનલનું નામ કહેજો.
Target digital.
હા, ટૂંક સમયમાં ગીત આવશે મારું, એટલે મારું તો નહીં આવે, આમનું આવશે રામાપીરનું, બરાબર ને?
હા,
જો આ રીતનો કાંઈક ત્રિપતિ બંગલો છે.
લીમડાનું તરબૂચ આવ્યું બતાવી દો.
શું છે?
નથી.
લીમડાનું તરબૂચ આવ્યું.
લીમડા તરબૂચ થોડું આવે?
હા, રહ્યું અહીંયા.
લીમડા ના આવે,
લીમડાનું તરબૂચ આવ્યું, અહીંયા આવો.
પપ્પન. હા, જો આમ આમ જોવો તો ખરો, આ કેવડું મોટું છે પણ ગીલા દાદા.
એટલે તો કહું છું લીમડા.
જો આ રીતનું કાંઈક લોકેશન છે, તમે જોઈ શકો છો. બહુ મજા આવ્યું છે, તમે જરૂર આવજો. જો બંગલો એટલે બંગલો, કાંઈ ઘટે નહીં.
અલીફ લેલામાં આવતો હતો એ બંગલો છે. અલીફ લેલા, અલીફ લેલા સિરિયલમાં આ બંગલો આવતો હતો.
શેમાં? હા, અલીફ લેલા સિરિયલમાં આવતો આ બંગલો. જો આ ઈવડો બંગલો છે, એ બંગલે મેં આ શૂટિંગ કરવા. જો આ ઈસકો આવો છે, ઓટોમેટિક છે. આ બધું બધું સિરિયલનું કામકાજનું છે એમ ટૂંકમાં. જો રિંકુ, આ સિરિયલમાં બંગલો આવતો, ભૂત બંગલામાં.
હા, આ સિરિયલ મકાન છે આમ તો આમ લાગે છે આમ ભૂત જેવું છે.
હે હે
હે, ઓલો પૂછડો મારો
એ હાસુ, આ ભૂત બંગલા કઈ સિરિયલ છે? ના નહીં,
અલીફ લેલા તો વહી ગઈ, માણસો ગાંડું થઈ ગયું છે. ભૂત જ બંગલો લઈને આવતો હતો આમ હાથમાં
અલીફ લેલા.
આ
હા, અલીફ લેલા જેણે જેણે સાંભળ્યું તે મને કોમેન્ટમાં કહેજો, સિરિયલ જે જોતા હોય.
આ મકાન.
એ જોજે ભૂત નો આવે, સિરિયલમાં આવતી હતી.
એમ નો આવે કાગીલા દાદા.
હા, એ સામે શું છે જોતો?
બોલો,
ગણપત દાદા છે અને અહીંયા સરસ્વતી.
જો તો આ એક્ટર ઊભા છે, કેમેરામેન ફોકસ.
કેમ છો, મજામાં?
હાય, મજામાં.
એમ તો અત્યારે શૂટિંગમાં આવ્યા છીએ હવે.
હા,
આ 2 દીનો અમારો વિડીયો હતો.
એવું હતું તહીં
કઈ? હા, હવે છે ને અત્યારે શરૂ કરીશું અમે.
ધીમું ધીમું.
સગુણા બેન, હું અને રત્નો રાયકો અને ભાણિયો હજુ ગોતવાનો.
હા, મારા ચેતનભાઈ રિંકુના ફોટા ક્લિક કરે છે, થંબનેલમાં મૂકવાના, બીજા બધા ઇન્સ્ટામાં મૂકવા. આ ભાઈ આપશે ને ત્યારે હું મૂકીશ. આપશે ને મને?
હા,
હા, તો વાંધો નહીં. લા હાલો ને ભાઈ, સા ઠરે લા.
એના ભાઈ પેક તો કરવાનું ને બધું અમારે.
હા, તમારે આટલું સા કાઢી દીધો, પાઈ દેવી
હા, હવે પી લેજે.
તે પાયો પાવો
ના ના, એમ પી લેજે.
હા, સારી તમારી
તો જમવા બેસી ગયા છીએ. જો આ ડીશ છે આ રીતની. ચેતનભાઈ અહીંયા છે. કેટલા રે?
અન્નપૂર્ણા હોલ 80 રૂપિયામાં અનલિમિટેડ.
80 રૂપિયામાં. 80 રૂપિયામાં એટલી એટલી વેરાયટી છે. જો
પછી કોકને બહુ ભૂખ લાગે ને અહીંથી નીકળો ને તો બધા અહીં વહી આવજો, મસ્ત છે. હજી મેં સાયકું નથી પણ ખાલી સુગંધ અને દેખાવમાંથી મસ્ત લાગે છે.
ફૂકા કાઢી નાખવાના છે ને તારે તો.
બટેટા એક નંબર હો, મસ્ત.
પાણી જો રીના પરમાર જમીન અંદર બેહી ગયા છે, કેમ કે બાર બધા એને બહુ જોવે ને. કેમ અંદર બેહી ગયા બધા ના જોવે એટલે. ખા ખાઈને જો રીના મેડમ આરામ ઉપર છે, આરામ ઉપર જાય છે ને. હે ભાઈ?
હા, એ નીંદરમાં આવે જો. હાલો.
લાઈટ બંધ નહીં કરવી પડે કહેજો.
એ ભાઈ, હવે સાતો પીતા જાવ.
નો આવ્યો એટલું માન નહીં તમારું.
નો આવ્યો બોલો. એટલે અહીં હેઠેથી હગા નીકળ્યા ને તોય વૈયા ગયા.
તો જો સોંગ શૂટિંગ તો હતું ઈ પૂરું થઈ ગયું અને ત્યાંથી નીકળી ગયા છે ઘરે જવા માટે. પ્રદીપ ડ્રાઇવિંગ કરે છે.
આવડતી નહીં જો જાને એટલે બદામ છે લઈ આવ.
હું નહીં જવાનું.
કેમ નહીં જા?
તમે રાયડું પાડતા હોય કોકને એમ થાય નહીં આ રસ્તામાં રાયડું પાડતા હશે, એટલે હું મને શરમ લાગે. હું ન કાંઈ નહીં, હમણાં કાંઈ તાણી બોલો
ક્યાં આવું યાર, દીકરા રાડ્યું નાખું છું. જા 100 રૂપિયા પણ લઈ આવ જા, મારા આમ છે
હું છું તો તમારે પૈસા
જવાનું છે.
તમારે પાવ હોય ને તો તમે લઈ આવો, નકર મારે તીર્થ વાટું લેતા આવજો, બીજા કોઈ હાટ ન લાવે.
તીર્થ નામ છે, નો જાનતો.
હું નહીં જાઉં, મને શરમ લાગે.
તીર્થ તીર્થ નથી વાલો તને
ના ના જોઈ ભાઈ, હા હું જોઈશ.
જવાનું છે.
આ એક માખ અંદર ગરી ગઈ છે.
સારું ચાલે છે હવે. લાય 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 જોજે. હું
કેટલા પાર્સલ કરાવાય એમ?
કેટલા કરાવ? હોના કેટલા આવશે?
પોણા 3 આવશે.
બે ગ્લાસ એને કે પીવાના છે ને બીજું બધું પાર્સલ કરી દો એને કે.
એમ નહીં થાય, લાવો હજી પૈસા ઘટશે.
પૈસા ઘટશે? આપું તો?
હા લ્યો ને હટ. ઈ નહીં, ઓલામાં હશે,
હાલો આપો.
ઓલા મારા કાળા ભસ્મ.
હાલો આપો. એ અહીંયા આપણે પીવાના હો, આપણે બે ગ્લાસ પીવાના છે
હા
હો ને. અહીંયા આવવા દેજો ને.
હા અહીંયા હતા બધો.
આવો, thank you.
You welcome. તું ઢોળાય નહીં.
જો બદામ છે આખો ભરેલો છે ભાઈ. ભાઈ આમ જોવા જો તો રિંકુ અંદર આવી ગયો ને બદામ છે બે હાટું લઈ લીધા, પાર્સલ પણ લઈ લીધા. જો પીવે હે. એ શું કરે?
દુપટ્ટા આવી ગયા.
એવું હતું. કેવો છે? એટલી પીવાની સ્પીડ છે ને એ બોલતી નહીં. જોઈ સારું હાલો તો બદામ જઈ પી લઈએ. તમારે પીવો પણ પીવો હોય તો આવી જાવ.
ગ્લાસ લઈ લીધા હોય કેમ થાય?
લા લે આના તો ભાઈ એવું જ બધું ગમતું હોય હો.
એમ કોઈનું લેવાય તો ખાલી અમથા કહું ગમે છે એટલે મસ્ત ગ્લાસ છે, પતલો પતલો
નવા લઈ લેજો ને. બરાબર.
છે, આની કરતા મસ્ત છે મારી પાસે.
હે હા બોલ.
ઓય આઈ કે ક્યાં આકો આમ જવાની?
એવું નથી ના, ખાડા ખડી આવે ને એટલે અહીંથી મેં કીધું આખું.
હા ખાડા ખડિયા, હું કઈ ગાંડી છું?
હે
માવો ન મળે એટલે ઈ રોડે, અને માવો મળે એટલે બધી ખબર છે.
જવો તો ભાઈ નારી
એવું પાછો કાકા તો ઘરે ઘરેથી માવો ખાવાનો, બહારથી
તો ખબર હોય તો શું થઈ ગયું? તો હવે હવે હું અડધે પર પોગવા આવ્યો. હવે શું છે, શાંતિ રાખ ને ભાઈ.
તમે કયો ખાડા ખડિયા છે એમ ખોટું
સારું હાલો માવો ખાઈ લો તને.
જો તો ઘરે આવી ગયા છે અને ઘરે આવી નાખા ભમરડા જો એ શું કરે છે?
અને આને એમ કરવાનું
તને આવડે? આવડું આ નાખવાનું હોય એટલે એમ ન હોય, પેલા આ નાખી દે.
આમ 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 ને હવે આ આખું
હા હા, એમાં ઓલું નાખી દે. હા હા હા, નાખી દે, નાખી દે.
હા
હવે ફેરવવાનું,
એ લ્યો આ નીકળ્યું.
હવે નાખ અંદર. સો હવા બાકી.
પછી નામ પકડવું.
હા, લે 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 ફેર્યો. પછી એવું કરે. તો ઘરે પહોંચ્યા, ચા પાણી પીને ડાયરેક્ટ તો અમે આવી ગયા ફરમાઈશના વિડીયો બનાવ, કેમ કે ફરમાઈશના વિડીયો સવારના આવી ગયેલા હતા, બાકી હતા. હમ હમ
વિડીયો બનાવી નાખ્યા. બહુ ગરમી થાય છે, મારે ઘડીક સુઈ જવું. જમા કંટોલું આવ્યું.
હું આવ્યું?
જો જો ઓય તોડ લો.
હા, તો લે.
એક જ છે,
એક આ વાડમાં હશે બધા, આમાં હોય જો, આમાં બધા.
બીક લાગે એમાં ગોતવા.
હે,
એક તો બીજું રહ્યું છે, બીજું તોડ
રેવા દેજો, તોડવા તોડતી નહીં હવે પછી ખબર.
ખીજાશે માં. બહુ ગરમી થાય, હાલો, બહુ તડકો લાગે.
કેવી? હાલો હાલો હાલો,
ઘડીક વરસાદ, ઘડીક તડકો અને ઘડીક ટાઈટ.
એવું હે ને. સારું હાલો, તો થોડીક વાર હવે આરામ કરી જઈએ, કેમ કે થાકી ગયા, શૂટિંગમાં ગયા હતા, ઓલું અધૂરું સોંગ બાકી હતું એ પૂરું કરીને થાકી ગયા હતા, હવે સુઈ જાય, થોડીક વાર આરામ કરી જાય. હું કહેશો?
હવે કાંઈ છે નહીં ને, વી ગયું ને.
હા હા, જો તો જમવા બેસી ગયા છે, જમવાનો ટાઈમ થઈ ગયો છે. કેટલા વાગ્યા કઈ ખ્યાલ નથી, ઉપર ઘડિયાળ છે. કેટલા વાગ્યા છે જો તો?
10 વાગ્યા.
10 વાગી ગયા છે ને રીંગણા બટેટાનું શાક આડા તો ખોટું હું લે બોલે છે?
10 નથી વાગ્યા, 8:30 થયા છે. ઘડિયાળમાં જોતા નથી આવડતું.
<laughs> જો તો રીંગણા બટેટાનું શાક બને, આ બને બધું. રીંગણા બટેટાનું શાક કોણે બનાવવાનું કીધું એ પેલા મને કે.
વાત કહું, મેં કાંઈ નથી બનાવ્યું, આજ બધું મમ્મીએ બનાવ્યું.
હા, કેમ મમ્મી?
હું ગઈ હતી માં હાટું બનાવવા, રોટલા બનાવ્યા, રોટલી બનાવી, આખા રીંગણાનું શાક બનાવ્યું.
હા,
અને મમ્મી આયા રીંગણા બટેટાનું શાક બનાવ્યું, મોટી મોટી રોટલી બનાવી, પાપડ બનાવ્યા, ખીચડી બનાવી અને છાશ બનાવી.
સારું ભાવે જ છે આમ, એવું નથી કે નથી ભાવતું, તોય આપણે જમી લઈએ.
રીંગણા બટેટાનું
માં તો માં કહેવાય, બાકી બીજા બધા વગડાના વાહ.
એવું બોલી
સારું હાલો તો જમી લઈએ.
તો બેહો.
હું છે ને જમી લઉં.
તો જમી બમીને ફ્રી થઈ ગયો છું. વાગી ગયા છે 11:30, પણ અમારે એક મગજમેટ કાંઈ આમ કાંઈ ખબર જ નથી પડતી એમ કે કેટલા વાગે શું શું કરવું, કાંઈ એટલે કાંઈ ખબર નથી પડતી. જો હું તમને બતાવું એ શું કરે ને તને આમ ખબર નથી પડતી કે હવે હુઈ જાવી એવું કાંઈ આમ થતું નથી?
હુઈ જઈશ તો આ બધું મૂકશે કોણ?
તો પછી કાલ દિવસના તમે ન મૂકી શકો. જો
દિવસના ન મૂકવા દે, કેમ કે જાગતો એટલે બધું. હવે જો તોય આ રહી ગયું મૂકવાનું, સરખું કરવાનું હતું.
હું જવાનું કે હું બહાર રખડવા ગયો હતો.
જાવ ને ખબર પડે, પપ્પાને કહો.
હા, ધમકી તો આપે છે.
ખાલી બારણું ખોલો, ખાલી અવાજ આવશે એટલે પપ્પા આવશે. કોણ છે? ક્યાં જાવશો?
ક્યાં જાશો? અરે રે કરે ગુડા એમ કા. જો તો સુવાનો ટાઈમ થઈ ગયો છે. મસ્તી બંધ કરો, અડી જશે. વાગી ગયા છે 11:30. હવે સુઈ જાઓ બાપા.
મને આંખ દુખે, આંખ બહુ દુખે.
હું થાય? કેમ?
કોને ખબર, આમ આંખ બંધ કરું તો અંદર કંઈક વાગે છે.
જો તો તાપોડિયું થયું હશે.
આમ બંધ કરું તો હું કેમ મારું?
હે, ઘડીક ડોળો સાઈડમાં કાઢી મૂકી દેવાનો.
તમે એમ કરો,
હાલે એમાં જો ને, એમાં શું ને આમ સડાઈ દેવાનું.
ફીટ કેમ કરું?
સારું હાલો, તો અમારો બ્લોગ કેવો લાગ્યો કેવો નથી કોમેન્ટ બોક્સમાં કહેજો, કેમ કે આવી નવી મોજ મસ્તી નવી નવી જોવા ડેલી મળશે. એટલે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો.
જેને છે જેને ફાંકા મારતા શીખવું હોય ને એને કોમેન્ટ કરજો, નાન પાસે શીખી જાય.
જેને ફાંકા મારતા શીખો ને યાર શીખવાડશે. આને બહુ બધા મોટા મોટા ફાંકા આવડા આવડા.
એ શું કહેવાય ફાંકા?
તું બોલી તો હું કે,
ફાંકા અમને ન ખબર પડે, તમને આવડે, અમને ન આવડે.
તો તું બોલી એટલે તને આવડતું તો હશે ને.
ફાંકા મારતા શીખવું હોય તો આને કોમેન્ટ કરજો. Bye bye good night. Bye bye good night, જય માતાજી. બહુ ધીમે ધીમે બોલજો, પપ્પા બહાર હોતા લગભગ આજ નીચે હોતા છે, ઉપર નથી. બાય બાય, જય માતાજી, ગુડ નાઇટ.